કે આજે જગતમાં હું ચારે છેડે બોલું જ છું દેવ, અને લાઈવમાં જ બોલું છું કે જગતમાં અત્યારે જે જે ભુવા વારણાવાળા પચીસ હજાર પચાસ હજારના બધાને મારવાની છું. રાવળ શિવે જો વારણું ઉતારે ને મારું નહીં તો મારું નામ મેલડી ન કહેવું. વેળાની મેલડી છું, હું નારાયણ નાજાની
ખમાય મળી ખમાય મને વેળાયું.
ગાંડાઓ તમે ભેગશો. કદાચ અમે માતા ગમે એવી રિહાણી હોય, તમારી નાભીથી કગર થાય એટલે પાતાળમાંથી જવાબ ન દેવી તો અમારે માતાને ધૂણું નકામું પડી જાય.
હા મળી હા
પણ અત્યારના ભેખ એવા રહ્યા નથી. આ તમારા વડવાની પુણ્ય છે. અને હજી હું મેલડી કહું છું, એકબીજાના ટાંગા ખેંચવાનું બંધ કરી દો અને કળજગમાં જો ઉજળા ન કરી દો રાવળ તો મારું રાણપુર મેરડીનું વેણ છે.
યો માં
જે તમારા વડવા હાલ્યા એ લીટે હાલો અને દૂધ બાજરીના દીકરા જો કોઈ દી ખૂટવા દો તો મારું નામ મેલડી નો.
હમણજો. પણ બાપ કેવા તો માં કીધું કે સંદન પડ્યું શોકમાં એના કોણ મોલાવર થાય? બાપ આ હાચું ચંદન ને હાચું રતન છે, આને જે ઓળખી જાય ને રાજુભાઈ, હે આના શબ્દ રહ્યા ને લાખ લાખના દેવના શબ્દ છે કે સંદન પડ્યું ચોકમાં એના કોણ મુલાવર થાય, આને જે ઓળખી જાય ને એનું મોલ તો એ કરે ભાઈ. આ મેલડી બધી બાજુથી ઘેરાઈ જાય ને તેથી મને નાન નાદાની મેલડીને ટપોરો કરે કે બાપ દુનિયાની માલિકો તારા હગા વાલા ભાઈ મૂકી દે. પણ મેં કીધું ને ભાઈ, જ્યારે માણાને દુઃખ પડે ને ત્યારે મારી નાન નાદાની મેલડી આઈ મારી રાણપુરના ઠીંબાવાળી મેલડી સાંભળે ભાઈ કે બાપ સારા સમયે તો જગત સાથ દે, પણ બાપ મને દુઃખમાં મને મેલડીને કોઈ યાદ કરે બાપ.
લો ખૂબ મજા, મારા ભગવા ભેખને મજા, અઢારે આલમને મજા, મારા મેલડીના રામ ખૂબ મજા કે. લો વધાવો થાય. હું બાર ખપ્પર ધૂણતી છું, હું વેળાની મેલડી બોલતી છું, અને મારા મેલડીના રામ કહેતા છે તો જ મારો ભગવાન થવા દે, ખોટું મારો ભગવાન નો બોલવા દે ભાઈ. ના તો જ મારો ભગવાન થવા દેશે, ખોટું મારો રામ નહીં બોલવા દે ભાઈ. તો લો આ પકડો, તમારી મેલડી આવું મને કહેવા દેતી હોય તો જ વધાવો થાય ને ગજીએ વેણ થઈ જાય. લે રાજુ પકડ, આ વધાવો થતો હોય છે અને હોળ કળાની થઈને તમારી માતા બોલતી છે તો જ મારો વધાવો થવા દે મેલડી. લો હોળ કળાની થઈને બોલતી છે, પણ હું નારાયણ રબારીની માતા બોલતી છું. તારું અધૂરું છે બે મહિનામાં પૂરું ના પડે તો મારું રાણપુર મેલડીનું વેણ છે.
જય મળી જય હો.
નારાયણ નાદાની મેલડી કહું છું. એટલે ગાંડા અધૂરું જેનું જેનું અધૂરું હોય અને નાભીથી કકરે પૂરું ન પાડું તો મારું નામ મેલડી ન કહેવાય. હું વેળાની મેલડી એવું કહું છું. પણ મારા ભગવા ભેખને ભાળું એટલે ગાંડાઓ તમારી પાસે તો શું છે? તમારી પાસે રૂપિયાય નથી, માણાય નથી, નાણાંય નથી, તમારે તો દેવ સિવાય કોઈ નથી. અને જો તમારું રાંક દેવનું હું સાંભળું નહીં તો મારું નામ મેલડી ન કહેવાય.
મળી હા.
હારાના ગાડે તો હવ બે કળજગમાં, પણ કદાચ ગરીબને જો રાજા કરી ન ફેરવું તો મારું નામ મેલડી ન કહું. વેળાની મેલડી છું
હા મળી હા.
હું. ભગવા ભેખને પહેલેથી કહેતી જ આવું છું મેલડી. તાજની હું તો પેઢીઓથી ધૂણું જ છું. હું નારાયણ ડબરની માતા છું, ભાદર કાંઠે બેહનારી મેલડી છું.
જય હો.
હું વાદીઓના કંડિયા લૂંટનારી માતા છું. તન મારા ભગવા ભેખ ઉપર કદાચ કોઈ મીટ માંડે અને જોડા પહેરવા રહું તો મારું નામ મેલડી ન કહેવાય.
જય મળી જય હો.
પણ ભગવો ભેખ એક થઈ જાય અને કળજગમાં કહું છું ગુજરાત આખામાં નામ ન કરી દઉં મારું રાણપુર મેલડીનું વેણ છે. રાવળદેવ બોલે છે ને કે હાડા ત્રણ દી ન થવા દે, પણ ગાંડાઓ તમારા વડવા એ હતા, હાડા ત્રણે તાળી ન પડે એ પહેલા તો ગાંડાઓ રાણપુર મેલડી આવે એની જ હું મેલડી છું.
આમાં
તમારા દેવ ઉપર કદાચ વિપદ હોય અને ત્રણ ઘડી થાય ને જો ન આવું તો કળજગમાં મારા મેલડીને ધૂણવું નકામું પડી જાય. હું નારાયણ ભુવાની મેલડી છું.
જય મળી જય
પણ એક થઈ જાઓ. જેટલા જેટલા રાવળ છે એ આંટીએ ક્યાં ચડે, અંદરો અંદર માતા મેકી મેકીને તમારા દેરા રે એ ભીતમાં ભાલા બેર દે એવા છે. પણ તમે તમારા રાંડવે જ ઘૂંસવાણા છો, જગતના નહીં, તમારા રાંડવે ઘૂંસવાણા.
આમાં
નકર કોઈના બાપની તાકાત નથી દેવ ઉપર હાથ ઉપાડે કે દેવનું કોઈ કાંડું ચાલે.
મળી હા
એક થઈ જાઓ અને તમારી માતાના પગ ચાલો. જો કળજગમાં કોઈના પગ ચાલવા દો તો મારું નામ મેલડી ન કહેવાય દેવ.
મળી જાઓ. હું જે માનું છું મેલડીને ભાઈ કામીની માતા કારણ કે બા એ તું રે એસપી, તું રે તું રે એસપી, તું રે તું રે કલેક્ટર મારો મેલડી મેલડી
લો ખૂબ મજા, આ ભુવા ભક્તોને મજા. જેટલા જેટલા અવસરમાં આયા, આ માંડવો તમારો કાશીના ઝાપે લખાઈ ગયો. આવું મારા મેલડીના રામ કહે છે. હું વેળાની મેલડી કહું છું. લો આ માંડવાનું આ ફૂલનું પ્રમાણ ના આપું તો કળજગમાં મારું મેલડીનું વેણ છે. આ બેઠી સભાનમાં આ જેને પાણીનો પાલોય પાયો હોય છે એનું એનું પ્રમાણ ના અપાવવું મારું રાણપુર મેલડીનું વેણ છે. જેના દેવના નામ ઉપર કોઈ પાંચ રૂપિયા આજ કદાચ ઉડાડ્યા છે, આ વાપર્યા છે, એને કોઈ દાડો જો ક્યાંય પણ ખોટી રીતે દવાખાનામાં રૂપિયો જવા દો, કળજગમાં મારું રાણપુર મેલડીનું વેણ છે.
વાહ માડી વાહ.
લો માંડવો કાશીના જાપે લખાઈ ગયો અને તમારી માતા રાજી હોય તો જ આ ઢોલ વાગે અને ડાકલા વાગે ને કોઈના બાપથી વાગે નહીં.
નહીં
આવું વેળાની મેલડી કહું છું. હું નાજાની મેલડી બરોબર તોલીને બોલતી છું તો આમાં વધાવો થાય. શું કહું છું? આ માંડવો જે તમારો વડવો હતો એને ઠેઠ પોગાડી દીધો. આવું મારા મેલડીના રામ કે ભાઈ, જે તમારો વડવો હતો એને ઠેઠ પોગાડી દીધો.
આમાં
એના પગ આડા હતા, એ માતાના પગ ઝાલીને બેઠો હતો. આજ હોનાનો દિવસ, આવું નારાયણ નાજાની મેલડી એવું કહું છું. અને ઘટતું એટલું પૂરું ના પડાવતી જાવ મારું રાણપુર મેલડીનું વેણ છે. વિશ્વાસ રાખજો ને ભરોસો રાખજો. કદાચ તમારે ઘટતું હશે તો સાચું હપાડું કરાવીને પૂરું ના પડતું મારું રાણપુર મેલડીનું વેણ છે.
જો મળી જે હોય
અઢારે આલમને મજા, મારા મેલડીના રામ ખૂબ મજા કે છે.
યમાં જો
જો ભાઈ એમની માતા વેણ આપે.
લ્યો ભાઈ, મહેનત કરો અને મહેનતનું ફળ ના આપું તો મારું રાણપુર મેલડીનું વેણ છે. મહેનત કર્યા વગર તો કંઈ છે નહીં. તમે મહેનત કરો અને તમારી માતા રળવા ઉતરી જશે. હું મારા મેલડીના રામ કહ્યું વેળાની મેલડી એવું કહું છું.
વાહ
ખૂબ મજા થઈ જશે. અઢારે આલમને મજા ભૂલી છે. આ બેઠી સભાને ખમા કીધી છે મેં મેલડીએ. અને જેને જેને સાચો વિશ્વાસ છે એને એકત્રી દાડા બને અને રાણપુર મેલડીએ આપ્યું એવું ન બતાવું મારું નાજાની મેલડીનું વેણ છે. હું એ મેલડી છું. ખૂબ મજા થઈ જશે. મારી ગાય કુંવાસીએ મજા. કોઈ બોન દીકરી મને મેલડી નાભીથી કગરતી હશે અને કોક રોજ રાતે બેઠું બેઠું ખૂણામાં રોતું હશે અને અત્યારે મને મેલડી નાભીથી કહેતું હશે, એની વેળાએ વાત પૂરી ના પડતું મારું રાણપુર મેલડીનું વેણ છે.
વાહ માડી વાહ.
હું નારાયણ ભુવાની મેલડી એવું કહું છું.